નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ રાજ્યમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં મેઘરાજાએ બરાબરની બેટિંગ કરી છે, જ્યારે ગઈકાલે દક્ષિણ ગુજરાતને વરસાદે ધમરોળી નાખ્યું છે. જ્યારે હજુ પણ આગામી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદ પડશે. હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું છે કે ગુજરાત માથે એક સાથે 4 સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ તરફ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતમાં ભારે મેઘ ખાંગા થઈ શકે છે. 15 ઇંચ સુધી વરસાદ પડવાની પણ શક્યતા છે, જેથી પૂરની સ્થિતિ સર્જાય તેવી આગાહી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી રહી છે. મોદી સરકારની મોટી જાહેરાત. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાને 2000નો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર સામે પણ આવ્યા હતા. પીએમએ માહિતી આપી હતી કે ભારતમાં જે યુરિયા ખાતરની થેલીની કિંમત 266 રૂપિયા છે, તેની કિંમત પાકિસ્તાનમાં આશરે 800, બાંગ્લાદેશમાં આશરે 720, ચીનમાં આશરે 2100 અને અમેરિકામાં આશરે 3000 છે. સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. જ્યારે હાલમાં ગુજરાત રાજ્યના ખેડૂતોને યુરિયા ખાતર પર 50% સબસિડી આપવાની ગુજરાત સરકાર દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે. 2 લાખ રૂપિયા સુધીની લોન માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 2022-23 વર્ષ દરમિયાન એટલે કે 23મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે કુલ 98,285 કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે 2,63,595 રૂપિયાનું દેવું છે. ખેડૂતોને એક સાથે બે હપ્તા. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ તો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતર સાથે ખેડૂતોને ચૂકવવામાં આવે છે. તે મુજબ 16મો હપ્તો 28 ફેબ્રુઆરી અને 17મો હપ્તો 28 જૂન 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. ત્યારે કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ 16મો અને 17મો હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. જો તમારી પાસે પણ રાશન કાર્ડ છે, તમે તેને સરકાર દ્વારા આપવામાં આવતી મફત રાશન યોજના અથવા સસ્તા રાશનનો લાભ લો છો, તો આ સમાચાર તમારા માટે મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રાશનકાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. આધાર અને રેશન કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ સરકાર દ્વારા ફરી એકવાર લંબાવવામાં આવી છે. આ વખતે સરકાર દ્વારા 3 મહિનાનો વધારો આપવામાં આવ્યો છે. અગાઉ આધાર અને રેશન કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ 30મી જૂન હતી, જે હવે લંબાવીને 30મી સપ્ટેમ્બર કરવામાં આવી છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ દ્વારા આ અંગેની સૂચના પણ જારી કરવામાં આવી છે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 જૂન 2024 હતી, જે યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 સપ્ટેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા આધાર એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તો તે 14 સપ્ટેમ્બર 2024 પહેલાં કાર્ય કરી શકે છે. અહીંથી ઝડપાયા 100 રૂપિયાની નકલી નોટો. ગુજરાતમાં નકલી નોટો મળવાના કિસ્સાઓ વધી રહ્યા છે. નકલી નોટો બજારમાં ફરતી કરવામાં આવે છે. આ દરમિયાન આવો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ઓલપાડ પોલીસે નકલી નોટો મેળવી છે. પોલીસે બજારમાંથી 100ના દરની 97 નોટો સાથે એક યુવકને ઝડપ્યો છે. આ આરોપી બીજા બજારમાં નોટ વટાવવાનો હતો. તે પહેલા જ ઓલપાડ પોલીસની મહિલા ટીમે દરોડા પાડ્યા હતા. નોંધનીય છે કે આ આરોપી જાતે જ નોટો છાપી વટાવતો હતો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની 1050 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો ખેડૂતોને એક મણના કપાસના ભાવ 1320 રૂપિયાથી 1565 રૂપિયા સુધીના મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે 2700 ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક થઈ હતી. 650 ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ 480થી 703 રૂપિયા અને લોકવન ઘઉંનો ભાવ 470થી 550 રૂપિયા એક મણના મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં કાચી કેરીની 209 ક્વિન્ટલ આવક થઈ હતી. આજે એક મણ કાચી કેરીના ખેડૂતોને 300થી 600 રૂપિયા ભાવ મળ્યા હતા. અનાજ ઉપર મળશે લોન. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર એ હવે બીજી મોટી યોજના લઈને આવી રહી છે. આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળે છે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળે છે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકે છે. રોજગાર સંગમ સહાય યોજના. જો તમે 12 પાસ છો તો સરકાર આપશે તમને રૂપિયા 3000ની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થીઓ, પુરુષો અને સ્ત્રી બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. તમારા ઘરમાં કોઈને સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહે છે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વિડીયો પહોંચતા રહે.